મરી જાવ તો કેજરીવાલને નથી દેવા. દેડકો ગમે એટલું પેટ ફુલાવે એ આખલો ન થઈ જાય અને માસીને મૂછું ફૂટે તો કાકો ન કહેવાય. જનતાની જીત અને વાયદેબાજોની હાર. સંસદ ભવનની આસપાસમાં તો બાગ બગીચા, ફુવારા બુવારા, સાફ સફાઈ, નોકર ચાકર, પોલીસ, આ તે દુનિયાભરની સગવડ જો તમને લાગે ઓહો Delhi તો Delhi છે, પણ કાકા બાઉન્સર તમે રાખો, બાઉન્સર શું કામ રાખો? બીજા બધાથી બચાવવા માટે થઈને. હવે બાઉન્સર થરથર કાપતા હોય તો તમારે મારે બીજો કરવાનો હું મને કયો? બાઉન્સર થી લોકો કાપવા જોઈએ ને. હવે બાઉન્સર થરથર કાપે તો બીજું કરવાનું હું? કેજરીવાલ સાહેબની ગમે એટલું જોર કરે એની બહુ ત્રેવડ નથી, એ લોકોને ખ્યાલ આવી ગયો કે આ તો આપણા જેવા છે, આમાં મુખ્યમંત્રી જેવું કઈ છે નહીં. 80 કરોડ રૂપિયાના શીશ મહેલમાં રહ્યો અને પાછા પોતાની જાતને આમ આદમી ગણાવો તો ભગવાન બચાવે તમારાથી એમ.
હાલ આપણે જોઈએ તો દેશની રાજધાની પર આજે જોઈએ સૌ કોઈની મીટ મંડાયેલી છે, કારણ કે દેશની રાજધાનીના ચૂંટણીના પરિણામ છે તે આવી ચૂક્યા છે અને આપણે જોઈએ જે રીતે કે દિલ્હીની જનતાએ છે દિલ ખોલીને ભગવાને, આ ભાજપના ભગવાને છે તે આવકાર આપ્યો છે અને કેજરીવાલની સરકાર છે તે પડી ગઈ છે. અને ન માત્ર કેજરીવાલ સત્તામાં નથી આવી એટલું જ નહીં, પરંતુ જે મોટા નેતાઓ છે આમ આદમી પાર્ટીના તેઓની પણ હાર થઈ છે. આગામી સમયમાં રાજનીતિમાં આની શું અસર થશે, હવે પછી આમ આદમી પાર્ટીનું શું છે, અને આપણે જોઈએ તો પંજાબ અને ગુજરાત સુધી આમ આદમી પાર્ટી પહોંચી હતી તો ત્યાં શું અસર પડશે, ગુજરાતમાં શું એની અસર પડશે, તે તમામ વિશે વાત કરવી છે. ત્યારે આપણી સાથે હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાઈ ચૂક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, સૌપ્રથમ વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી નમસ્કાર.
Arvind kejriwal, manish sisodiya, Satyendra Jain ખૂબ મોટા કહી શકાય એવા નામો હતા, જે પાયાના પથ્થરો કહી શકાય એવા નેતાઓ હતા અને તેમની હાર થઈ ચૂકી છે. આમ આદમી પાર્ટી છે તે કહી શકાય કે હવે જેના પાયા છે તે જ અત્યારે આપણે કહી શકીએ કે તે પાયા તૂટી ગયા છે. તો સર, સૌપ્રથમ તો આ પરિણામોને કઈ રીતે જોઈ રહ્યા છો?
જનતાની જીત અને વાયદેબાજોની હાર. અત્યાર સુધી લોકતંત્રના નામે પક્ષતંત્ર, નેતાતંત્ર, ચહેરાતંત્ર, એજન્ડા તંત્ર આવું જ ચાલ્યું. એને વેવ્સ કે છે ઇંગ્લિશમાં. કે ભાઈ રામ મંદિરનો વેવ્સ હોય તો ભારતીય જનતા પાર્ટી જીતી જાય, ગરીબી હટાવો એમ કે એટલે ઇન્દિરા ગાંધી જીતી જાય, રાઈટ? અહીંયા રાજનીતિનું શુદ્ધિકરણ હોય એટલે કેજરીવાલ જીતી જાય. આ બધું જે છે ને એને વેવ્સ કે છે. આ બધા વેવ્સ થી પર આ દિલ્હીની ચૂંટણીએ સાબિત કરી દીધું કે દેશની જનતા બિલકુલ એલર્ટ થઈ ચૂકી છે. કોઈના ચહેરા ઉપર ઓળઘોળ થતી નથી.
નહીતર રેવડીબાજી કરવામાં કોઈએ ખામી નથી રાખી, ન કેજરીવાલે ન નરેન્દ્ર મોદી સરકારે, બરાબર?
યસ યસ
બધાએ રેવડીબાજી કરી. હવે જો રેવડીબાજીથી જ જીતાડવાની જો ફોર્મ્યુલા હોત તો કેજરીવાલ હારત નહીં, કારણ કે એણે રેવડીબાજીમાં તો કઈ ખામી રાખી નહોતી. પણ જનતા શું કે છે, મેસેજ આપે છે દિલ્હીની ચૂંટણી થકી કે હવે અમારે તમારે પરફોર્મન્સ જ કરવું પડશે, વાયદાબાજી નહીં.
જી
અને રેવડીબાજી જે છે એ તમે કાંઈ ઉપકાર કરતા નથી, તમે અમારા ખીચામાંથી લઈને તમારા ખીચામાં નાખો છો. એટલે આલિયાની ટોપી માલિયા માથે, માલ્યો ઉઘાડે માથે, એવી કોઈ નીતિને હવે જનતા સ્વીકારવાની નથી. દિલ્હીમાં એ જબરજસ્ત મેસેજ જે છે એ મેસેજ આ છે કે જનતા હવે જાગૃત થઈ ચૂકી છે. મતદારો જેને કહેવાય, કમિટેડ નહીં, કમિટેડ મતદારો નહીં, નાગરિકો, ન્યુટ્રલ એટલે કે નિષ્પક્ષ, નિષ્પક્ષ નાગરિકો, જેને કોઈની સાથે અનુબંધન નથી સિવાય કે સુશાસન, જે સારું શાસન આપી શકે એમ હોય એવા લોકોને જીતાડવા પછી ગમે તે હોય.
જી
એટલે અત્યારે તમે જોજો, આવતીકાલની હેડલાઇન તો મોટા ભાગે લોકો આમ જ બનાવશે કે કેજરીવાલ હારી ગયા ને મોદી સરકાર જીતી ગઈ, બરાબર? પણ એ ખોટી વાત છે, હેડલાઇન ખોટી થવાની, લખી રાખો.
યસ
ખરેખર મેસેજ વાળી હેડલાઇન હોય તો એ શું છે? જો કેજરીવાલ હાર્યા નથી, ભાજપ જીતું નથી. હવે ઘણી વખત લાગે કે આવું કેમ બને, હું એ જ કહું છું.
જી
ખરી વાત શું છે ખબર છે? કેજરીવાલને સજા આપવામાં આવી છે અને ભાજપને જવાબદારી.
જી
ભાજપને જીતાડ્યું નથી. જીતાડે તો ક્યારે? એને કઈ સારા કામ કર્યા હોય તો. અત્યારે તો એને ખાલી સપના બતાવ્યા છે ને, કામ તો છેલ્લા 27 વર્ષથી ભાજપ તો સત્તા ઉપર હતી નહીં, કેન્દ્રમાં હતી જવા દો, દિલ્હીમાં તો હતી નહીં.
જી યસ
તો ભાજપને શું કામ જીતાડ્યું? કારણ કે બીજો કોઈ ઓલ્ટરનેટ જેને વિકલ્પ કહી શકાય સારો એ વિકલ્પ નહોતો. જો આની જગ્યાએ કોઈ પણ કોંગ્રેસ હોય, સમાજવાદી પાર્ટી હોય કે બહુજન સમાજવાદી પાર્ટી હોય કે તૃણમૂલ કોંગ્રેસ હોય યા કોઈ પણ હોય, જો સારો વિકલ્પ એને મળ્યો હોત અને જે રીતે ભાજપ લડ્યું એવી રીતે લડ્યું હોત તો 100% ફેર પડ્યો જ હોત, કોઈ પણને ફાયદો પડ્યો. કારણ શું હતું? દિલ્હીની જનતાએ એક મન બનાવી રાખ્યું હતું, કેજરીવાલને સજા કરવી, હરાવવો ખાલી નહીં.
જી
એ એટલા માટે હું કહું છું સજા કરવી કે તમે જેટલા વાયદા વચન કર્યા, તમારી કહેણી અને તમારી કરણી બેમાં દુનિયાભરનો તફાવત છે.
જી
કેજરીવાલ શરૂઆતમાં જ્યારે 2011માં રાજનીતિમાં આવ્યા ત્યારે રાજનીતિના શુદ્ધિકરણ માટે આવ્યા એમ કહેતા હતા.
હમ હમ
અમારે કોઈનું સરકારી કોઈ સંસાધનોનો અમે ઉપયોગ નહીં કરીએ, દુરુપયોગ તો પછીની વાત છે. એણે એમ કીધું, અમે સરકારી તામજામ ને તાસીરો જેને કહેવાય એવા કોઈનો ઉપયોગ પણ નહીં કરીએ.
હમ
અમે મેટ્રો ટ્રેનમાં આવશું, ઓટો રિક્ષામાં આવશું, સિટી બસમાં આવશું, અમે સાયકલ ઉપર આવશું.
હમ
આવી બધી વાતો કરી, લાલ લાઇટ માથે નહીં લગાડીએ અને મોટા મોટા બંગલાઝ વગેરે નહીં લઈએ.
હમ હમ
રાઈટ? લોકો આકર્ષાઈ ગયા.
હમ
લોકોમાં આપણા જેવાનો પણ સમાવેશ થાય. કેટલાક મીડિયા જે મેઇન સ્ટ્રીમ મીડિયા દિલ્હીમાં બેઠેલા જે છે, મેઇન મેઇન, જેને આખું ભારત સાંભળે છે એવરી ડે, એવા લોકો, એન્કર્સ કયો તો એન્કર્સ ને એવા જે કાર્યક્રમના ઓનર જે કઈ કયો તે, એ બધા લોકો પણ પ્રભાવિત થઈ ચુક્યા.
જી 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 જી
કારણ કે કેજરીવાલ જયારે અન્ના હજારેની છાળ પકડીને કેજરીવાલ મેદાનમાં ઉતર્યા હતા ત્યારે તમને દિલ્હીના રામલીલા મેદાન ઉપર તમે તિરંગા ઝંડા લહેરાતા હતા, તિરંગા ઝંડા.
હમ યસ યસ હમ યસ
ભાજપ કોંગ્રેસના ઝંડાની બધું સમજ્યા, તિરંગા ઝંડા હોય એટલે તમે આપણે બધા જાણીએ છીએ, આપણા માટે ધર્મ ધજાથી પણ રાષ્ટ્ર ધ્વજા જે છે એનું માન મૂલ્ય ઓર વધુ હોય છે.
હમ યસ
લોકોને એક ઓનર પેદા થયું, એક અપેક્ષા પર જન્મી અને એક આદરે જન્મો કે નક્કી આ પક્ષ જે છે જે આપણી આકાંક્ષા પૂરી કરી શકે એમ છે, કારણ કે આના કેન્દ્રમાં છે દેશભક્તિ છે અને શુદ્ધ નીતિની રાજનીતિ છે.
હમ જી હમ હમ જી
એટલે બધા ઓળઘોળ થઈ ગયા અને કેજરીવાલને ત્રીજી ટર્મ સુધીમાં 70માંથી 62 ને 70માંથી 68 ને એવી ટિકિટ બેઠકો આપી.
હમ
તમે કલ્પના કરો, ટ્રીમન્ડસ કહી શકાય, ઇતિહાસ સર્જી દીધો એક માણસે.
જી હમ
કોઈ પ્રાદેશિક પાર્ટી જન્મતાની સાથે આટલી ભયંકર ટ્રીમન્ડસ બહુમતી કે લોકોની ચાહના મેળવે એમાં કેજરીવાલની પાર્ટી એકમાત્ર હતી.
હમ હમ યસ
અને આખા વિપક્ષના ખેમામાં અત્યારે જે ઇન્ડિયા એલાયન્સ કે છે, જેમાં એનસીપી ને ભાજપ ને ટીએમસી ને બધા આવી જાય, સપા બસપા વગેરે વગેરે, એ બધામાં કેવળ એ કેજરીવાલ એક એવા હતા જેની બે બે રાજ્યોમાં સરકાર હતી.
હમ હમ
બાકી બધા જે તે રાજ્યોમાં છે.
હમ
ચંદ્રાબાબુ નાયડુ જે છે એ આંધ્રમાં છે, નીતિશ બાબુ બિહારમાં છે, એનસીપી ની તો તમે જાણો છો હાલત કેવી છે, એ પણ બાકી બધા જે છે એ બધા પ્રાદેશિક પક્ષો છે.
જી હમ હમ
શિવસેના મહારાષ્ટ્રમાં હતી, બીજે ક્યાંય નહોતી વગેરે વગેરે. પણ એકમાત્ર કેજરીવાલની સરકાર એવી હતી કે એક તો એ દિલ્હીમાં હતી.
હમ યસ યસ
Delhi પાછું કેવું, જ્યાંથી આખા દેશનું કન્ડક્ટ થાય છે, આખો દેશ, અને નરેન્દ્ર મોદી દેશમાં નહીં દુનિયાભરમાં જ્યાં પોતાના પરચમ લહેરાવે છે, પણ એના જ પગના તળિયા હેઠે એનો પોતાનો ધરતી નહોતી.
રાઈટ હમ
બોલો, કેજરીવાલે એના પગ તળેથી ધરતી સરવી લીધી હતી અને ન્યા એ ત્રણ ટર્મથી ભયંકર બહુમતીથી સરકાર બનાવીને જીતતા હતા.
રાઈટ હમ હમ હમ
રાઈટ? એટલે એકમાત્ર કેજરીવાલ એવા હતા કે જેની પાસે આ ઉપલબ્ધિ હતી.
હમ
એના જ આધારે એણે પંજાબમાં પણ તમે જુઓ, એણે બેઠકો મેળવી હતી, અત્યારે સરકાર છે.
યસ
તેમ છતાં આ વખતે આવું કેમ થયું? એ એટલા માટે થયું, એમાં ભાજપનો લેશ માત્ર હાથ નથી સાહેબ. એ જસ ભલે લઈ, એને મહેનત કરી એમાં ના નહીં. ભાજપે તો ચૂંટણીમાં જ મહેનત કરે છે, એ સુશાસનમાં મહેનત નથી કરતા, ચૂંટણીમાં લડી લે છે. એણે શું કર્યું? 200 જેટલા એમપીસ એટલે સાંસદ સભ્યો જે બિહાર અને ઉત્તર પ્રદેશના હતા એને ત્યાં ઉતાર્યા. શું કામ? દિલ્હીમાં, Delhi જે છે ને એ પંચકણકીનું ગામ છે આપણી ભાષામાં, એટલે ત્યાં આખા દેશમાંથી લોકો આવેલા છે અને બધાય લોકો સરકારી નોકરી, મોટા ભાગના લોકો સરકારી નોકરી કરનારા છે અને બીજા બધા લોકો ત્યાં નાના મોટા રોજગાર કરીને ચરી ખાવાના કે જીવનારા છે. એટલે પંચકણકી છે. Delhi હવનું છે ને કોઈનું નથી. કોઈને જેમ તમને ને મને રાજકોટ વિશે ગૌરવ છે અથવા તો દરેક ગુજરાતીને gujarat વિશે હોય છે, એવી રીતે Delhi ઉપર આ Delhi મારું માદરે વતન એવું બહુ ઓછા લોકોને છે, કારણ કે બધા અહીંયા મહેમાનોની જેમ આવેલા છે. તમે જુઓ, તમે ગેસ્ટ હાઉસમાં કે હોટલમાં ગમે તેવી સારી ફેસિલિટી હોય તો પણ તમને એમાં પોતીકાપણું નથી લાગતું જે તમારા ઘરમાં તમને લાગે, ભલે સુવિધા ન હોય. એમ અહીંયા દિલ્હીમાં એવું છે, બધા અહીંયા આવે છે કારણ કે Delhi તો એ સત્તાનું કેન્દ્ર છે આખા દેશ માટે, એટલે લોકો ત્યાં આવે છે, ત્યાંથી બધું થાય છે. પણ કોઈને Delhi પ્રત્યે એવો લગાવ નથી જેવો આપણને આપણા માદરે વતનથી માંડીને અહીંયા સુધીનો હોય છે. એટલે પંચકણકી ભેગી થઈ. એને શું હોય છે પંચકણકી? એટલે એ એવા લોકો છે, મોટા ભાગના તો ગવર્મેન્ટ સર્વન્ટ છે. આપણે જાણીએ છીએ ત્યાં દુનિયાભરના દૂતાવાસોથી માંડીને કેન્દ્રીય રાજ્યસભા સંસદ સભ્ય લોક બધું આવે, બધી પ્રકારની ત્યાં મેઇન મેઇન કચેરીઓ છે, એટલે સરકારી કર્મચારીઓ છે. એટલે એને સીધો લાભ મળે ને એવા લોકોને એ પસંદ કરે. એમાં કાસ્ટિઝમ ન હાલે, વર્ગવાદ ન હાલે, મેરા તેરા ન હાલે, પક્ષવાદ ન હાલે, કારણ કે ત્યાં કોઈનું છે તો નહીં. ત્યાં કઈ લેવા કડવા કે રઘુવંશી, બ્રાહ્મણ, દલિત, માઇનોરિટી, સોરી એવું કઈ છે નહીં. ત્યાં તમે સીધી ડિલિવરી શું કરી શકો એમ છો? જેમ શાક માર્કેટમાં જઈએ, 10 રૂપિયા આપો ને રીંગણાની થેલી ભરી દઈએ, એમ તમે મને શું આપો તો હું તમને મત આપું, આ સીધી ગણતરી છે. યમુનાના કાંઠે તો 25 લાખ લોકો જે છે એ એવી વસાહતોમાં જીવે છે જેને રેગ્યુલરાઇઝ નથી કરવામાં આવી, એટલે ગમે ત્યારે એને તોડી પાડી શકાય એમ છે. એટલે એના પણ સમણા કેજરીવાલથી માંડીને મોદી સરકારે પણ બતાવ્યા, અમે તમને રેગ્યુલર કરી દેશું, તમારા આશિયાના છીનવાશે નહીં. પણ આવી બધી બાબતો છે તો એ લોકોએ શું જોયું કે કેજરીવાલે તો આવું આ ત્રીજી વખત વચન આપ્યું છે. વચન તો બધાય આપે, ભાજપે આપ્યું, પણ ભાજપ સરકારમાં તો હતી નહીં. કેજરીવાલ તો ત્રીજી ટર્મ તો સરકારમાં આવ્યા હતા અને આ વખતે જીતે તો એ બાઉન્ડ્રી ફટકારવાના હતા. પણ લોકોએ સીધું જોયું કે 3 ટર્મથી તમે સરકાર ચલાવો છો પણ અમને રેગ્યુલાઇઝ કર્યા નથી.
તમે યમુનાની શુદ્ધિકરણની વાત કરી, યમુના નદીના પાણી પીવા જેવા બનાવી દેવામાં આવશે એવી વાત કરી, નાયા જેવા નથી રહેવા દીધા. એ પણ લોકોના જહેનમાં છે.
જી.
તમે મહિલા સુરક્ષા માટે થઈને સાર્વજનિક પરિવહનની બસો જે હોય છે, સરકારી બસ જે હોય છે, સિટી બસ, એમાં લેડીઝ કમાન્ડો રાખવાની વાત કરી હતી. હવે કંડક્ટરે નથી હોતા, કમાન્ડરો તો પછીની વાત છે. આ ત્રીજી વાત થઈ. તમે દિલ્હીને સાફ સુથરી બનાવવાની વાત કરી હતી, રોડ રસ્તા ટનાટન બનાવવાની વાત કરી હતી. આજની તારીખે રાજકોટથી માંડીને સૌરાષ્ટ્રના અંતરિયાળ ગામોમાં જેવા રસ્તા છે એવા તમને દિલ્હીના અમુક અંતરિયાળ વિસ્તારોમાં જોવા મળે. બોલો, હું ને તમે જે દિલ્હીને જોઈએ છીએ એ શું છે?
જી.
જેમ આપણે અમેરિકામાં ન્યુયોર્કને જોઈએ છીએ, ટીવીના પડદે જોઈએ છીએ, ન્યુયોર્ક જોઈએ છીએ, પણ New York એ અમેરિકા નથી.
Yes.
અમેરિકામાં આપણી જેમ છે, ન્યાય પછાત ગામડા છે ને ન્યાય માથાકૂટ છે, ન્યાય ગરીબી ને શોષણ ને પીડા ને બધું છે, પણ કોઈથી બતાવવામાં આવતું નથી.
Yes.
તમે રાજકોટના ગૌરવ પંથનો ગૌરવ પથ જે બનાવ્યો છે કાલાવડ રોડ, એનો તમે ડ્રોન સિસ્ટમથી ફોટો લ્યો તો તમને એમ લાગે કે ઓહો, પરદેશે ઝાંખું પડે.
Yes. Yes.
તમે નવું રાજકોટ જે બન્યું છે, તમે એને ફોટોગ્રાફી કરીને બધાને કહો કે આ અમારું રાજકોટ છે, તો લોકોને એમ થાય કે પરદેશ શું કામ જવું, આનાથી વિશેષ તો અહીંયા છે. પણ ઈ છે, ઈ જુબલિયા પરા નથી.
Yes. Yes.
જુબલિયા પરા જુદી ઘટના છે. એવી રીતે દિલ્હીને મેં ને તમે અથવા તો દેશના લોકોએ સામાન્ય રીતે Delhi એટલે એને સંસદ ભવન જ દેખાય, બસ Delhi એટલે સંસદ ભવન. સંસદ ભવનની આસપાસમાં તો બાગ બગીચા, ફુવારા બુવારા, સાફ સફાઈ, નોકર ચાકર, પોલીસ, આ તે દુનિયાભરની સગવડ જોવા તમને લાગે ઓહો Delhi તો Delhi છે. પણ કાકા ઈ તો કેટલી છે, આપણે જે જોઈએ છે એટલી ઈ Delhi નથી. દિલ્હીમાં પણ આવું છે, ગટર છે ઉભરાયેલી છે, રોડ રસ્તા ખરાબ છે, ઉબડ ખાબડ છે, શાળાઓમાં શિક્ષક નથી, બસમાં કંડક્ટર તો છોડો, ઓલા ભાઈ કમાન્ડર તો છોડો, કંડક્ટર નથી, વાઈફાઈ ની વાત કરતી હજી કઈ થયું નથી, ઝુગ્ગી ઝુંપડપટ્ટીમાં લોકો રહે છે નરકાકારની જેમ.
જી. જી.
જેમ તમે ધારાવી મુંબઈમાં રહ્યો એવા નરકાકારમાં ત્યાં પણ 25 લાખ લોકો રહે છે, એક બે નહીં. તો આ બધી વાસ્તવિક Delhi છે.
જી.
એને તમે દિલ્હીને શિકાગો જેવી ને ફલાણા જેવી બનાવી દેશો ને એવું કહીને દિલ્હીની સરકાર ઉપર આવ્યા હતા માન્યવર કેજરીવાલ સાહેબ. ત્રણ ત્રણ ટર્મથી એને સત્તા ભોગવી, પણ એણે ભોગવી, લોકોએ તો દુઃખ જ ભોગવ્યું, સત્તા તો ભાઈએ ભોગવી, લોકોએ તો દુઃખ ભોગવ્યું, એમાં પીડા ભોગવી, એમાં કઈ થયું તો નહીં. એટલે આ વખતે એન્ટી ઇન્કમ્બન્સી જેને કહેવાય, સરકાર વિરોધી વલણ એ લોકોનું હતું.
જી.
એને નક્કી હતું કે કોક જો સારો માણસ મળે તો એને મત દેવા, બાકી મરી જાવ તો કેજરીવાલને નથી દેવા. આ તો નક્કી હતું, લોકોમાં નક્કી હતું.
જી.
હવે એ સારો માણસની તક ઝડપમાં કોંગ્રેસ નિષ્ફળ ગયું.
જી.
કોંગ્રેસે સંદીપભાઈ દીક્ષિતને ઉતાર્યા ખરા અને કોંગ્રેસને મેદાનમાં રાખ્યું, પણ રાહુલભાઈ કયો કે પ્રિયંકા એ એકાદ બે ફોટોજેનિક સભાઓ કરી, પણ કોંગ્રેસમાં દિશાહીન વાણ જેવું હતું, એ કિનારે પૂગ્યું નહીં, અખલ ડખલ થઈને વચમાં ઢોળાઈ ગયું.
હમ હમ જી
ને એકે બેઠક હજુ સુધી તો કમસે કમ અત્યારે આપણે ચર્ચા કરીએ છીએ ત્યારે કોંગ્રેસ કે અન્યના ફાળે એક પણ નથી, 00 છે.
હમ જી yes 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 yes
તો ઈ શું સૂચવે છે? એનો અર્થ એમ છે કે કોંગ્રેસે કરવી જોઈએ એવી મહેનત નથી કરી, તક હતી એ પણ ગુમાવી.
yes
કારણ કે દિલ્હીની પ્રજા ભારતીય જનતા પાર્ટી ઉપર ઓળઘોળ નથી, કારણ કે ભાજપે તો 27 વર્ષ તો વનવાસ ભોગવેલો, એનું સિંહાસન ઉપર સ્થાન નહોતું, તો એમાં ક્યાં ઓળઘોળ થઈ જાય?
હમ હમ જી
પણ લોકોએ નક્કી કર્યું ભાઈ તમે તો જોતા જ નથી, શું કામ તમને એટલે કે કેજરીવાલને કે અમે અપનાવી લીધા, અમે જોઈ લીધું, તમે કાંઈ વાતો સિવાય કર્યું નથી.
યસ હમ
જ્યારે જ્યારે દિલ્હીની સરકાર, દિલ્હીની પ્રજા કોઈ પણ બાબતે શિકાયત કરતી કેજરીવાલ સરકારને કે ભાઈ તમે આ મહિલા કમાન્ડો નથી રાખ્યા, વાઈફાઈ નથી કર્યું, યમુનાને સાફ નથી કરી, તમે રોહિંગ્યા જે છે એને કાઢ્યા નથી, તો દર વખત આ લોકોની પાસે એક મુદ્દાનો કાર્યક્રમ કેસેટ હોય કે જુઓ ને ભાઈ આ કેન્દ્ર સરકાર અમને ક્યાં હેખે શાસન જ કરવા દે છે, એલજી નું શાસન છે એટલે લેફ્ટનન્ટ ગવર્નરનું, એટલે કે રાજ્યપાલ જેવું એનું શાસન છે, અમને હૈખે રહેવા નથી દેતા, હળી હંચો કર્યા કરે છે, અમારી ઉપર ઈડી સીડી ના દરોડા પડે છે, અડધા પડધા અમારા જેલમાં છે, અડધા પડધા જામીન ઉપર છે, અમને તંગ કરી મૂક્યા છે, આમ તેમ એમ બાના કાઢીને એ લોકો છટકી જતા હતા.
હમ જી હમ યસ જી હમ જી હમ જી હમ હમ જી
જનતાએ એમ નક્કી કર્યું કે જે હોય તે સાચું ખોટું રામ જાણે, પણ જો તમે ખુદ જો આવી રીતે પીડિત હો, તમારાથી ભૂંડો પાપડ ભાંગે એમ ન હોય, તો તમે અમારું ભલું હું સળું કરવાના?
હમ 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 હમ
જો પોલીસ કે બાઉન્સર તમે રાખો, બાઉન્સર શું કામ રાખો? બીજા બધાથી બચાવવા માટે થઈને. હવે બાઉન્સર થરથર કાપતા હોય તો તમારે મારે બીજો કરવાનો હું મને કયો?
જી
બાઉન્સર થી લોકો કાપવા જોઈએ ને. હવે બાઉન્સર થરથર કાપે તો બીજું કરવાનું હું?
હમ
પોલીસ જે છે ઊભી પૂંછડીએ ભાગે તો પછી ચોરને ક્યાં કઈ કરવા જેવું રહે છે?
હમ હમ હમ
એમ દિલ્હીની સરકાર સ્વયં રોજ માથું પીટે કે મને કેન્દ્ર સરકાર હેરાન કરે છે, તો બધા કે ભાઈ તમને હેરાન કરે છે, તમે તમારું કઈ સારું નથી કરી તો અમારું ક્યાંથી કરશો? એટલે આ વખતે દિલ્હીની સરકાર પ્રજાએ નક્કી કર્યું હતું કે સરકાર તો બદલાવી જ છે, પછી જેના ભાગ હોય આવે.
હમ
અને તમે જાણો છો ભારતીય જનતા પાર્ટીને તો એમાં કોઈ પહોંચે નહીં.
હમ જી
એણે રેવડીબાજી ચાલુ રાખી. જે રેવડીબાજીની ટીકા કરીને કેન્દ્ર સરકાર વારંવાર કેજરીવાલની છાલ ઉછેડી નાખતા હતા, એ જ મોદી સરકારે અથવા તો ભારતીય જનતા પાર્ટીએ કેજરીવાલની જેટલી પણ રેવડીબાજી હતી એ તો એમ કે કલ્યાણકારી ગણાવીને ચાલુ રાખવાની વાત કરી.
હમ
ઉપરાંત એણે મહિલાઓને 2500 રૂપિયા ને 500 રૂપિયા બાટલો ગેસનો ને આમ ને તે એવી બધી વધારાની રેવડીબાજી આપી, રાઈટ?
હમ
એને કારણે શું થયું, લોકો તો ટાપીને બેઠા હતા કે સારો વિકલ્પ મળે તો આપણે મત આપી દેવા, કારણ કે અજાણ્યા મિત્ર કરતા જાણીતો શત્રુ વધુ સારો.
શત્રુ
કેજરીવાલ સાહેબની ગમે એટલું જોર કરે એની બહુ ત્રેવડ નથી, એ લોકોને ખ્યાલ આવી ગયો કે આ તો આપણા જેવા છે, આમાં મુખ્યમંત્રી જેવું કઈ છે નહીં. કેન્દ્ર હેરાન કરે, હેરાન કરે, હેરાન કરે, એટલે તમારી કોઈ વેલ્યુ ખરી કે નહીં? શું કામ હેરાન કરે છે? તમે વારંવાર શું કામ ફસાઈ જાઓ છો? એ શરાબ કાંડ હોય તમારી પાસે કે તમે શીશ મહેલ બનાવ્યો હોય, તમે એવું કરો છો શું કામ કે કેન્દ્ર સરકારને તમને હેરાન કરવાનો મોકો મળે? એટલે લોકોએ માન્યું કે આ લોકોથી કઈ થાય એમ નથી. દેડકો ગમે એટલું પેટ ફુલાવે એ આખલો ન થઈ જાય અને માસીને મૂછું ફૂટે તો કાકો ન કહેવાય. એ બધાને ખ્યાલ આવી ગયો કે આનો કઈ મેળ પડે એમ છે નહીં. એટલે લોકોએ નક્કી કર્યું હતું કે આને તો બદલાવવા જ છે, અને એ લાભ લઈ લીધો ભારતીય જનતા પાર્ટીએ. એને દુનિયાભરની વ્યવસ્થા કરી. મેં કીધું એમ કે ઉત્તર પ્રદેશ, બિહારમાંથી 100-100 એમપી ઉતાર્યા અને 30 જેટલા ધારાસભ્યો ઉતાર્યા અને યુપી, મધ્યપ્રદેશ, રાજસ્થાન, આસામ એ સહિતના જેટલા પણ ચીફ મિનિસ્ટર છે એ મુખ્યમંત્રીઓને ઉતાર્યા અને દરેક પ્રકારમાં સામ, દામ, દંડ, ભેદ દરેક પ્રકારે એવો મારો બોલાવ્યો કે કેજરીવાલની જે છે સંગઠન શક્તિથી માંડી અને જે એની ઓજસ હતી બધી રફે દફે છેલ્લા 3 જ મહિનામાં કરી નાખી. 3 મહિના પહેલા તો એને પણ શંકા હતી, ભાજપને પણ, કે આપણો મેળ પડશે કે કેમ. પણ જે રીતે કેજરીવાલ બેકફૂટ ઉપર આવતા ગયા, એણે કીધું ક્ષમા યાચના કરીને, હે દિલ્હીવાસીઓ, હું યમુનાનું નદી સાફ કરાવી શક્યો નથી, મને હજી એક તક આપો. તો બધાએ કીધું સોરી, હવે તો વાત પૂરી થઈ ગઈ, કારણ કે તમે કન્ફેસ કરી લીધું, તમે કઈ ત્રેવડ વગરના છો, કઈ કરી નથી શક્યા. આમ આખે આખી ઘટનાને તમે જે જુઓ તો એનો સાર એક લીટીમાં છે. દિલ્હીની પ્રજાએ કેજરીવાલને સજા આપી અને ભારતીય જનતા પાર્ટીને જવાબદારી સોંપી છે, જીતાડી નહીં. જી કેજરીવાલ ભાઈ.
તો સર, આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર. સરે જે રીતે વાત કરી કે હાલ જે આમ આદમી પાર્ટી છે તેનો સફાયો દિલ્હીમાં થયો છે, તેની અસર દેશભરમાં પડી શકે છે, ગુજરાતમાં પણ પડી શકે છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.